કેશોદ ખાતે સિંધી ગુરુ ભાભા નંદલાલ ફકીર સાહેબનો 16મો વાર્ષિક ઉત્સવ ઉજવાયો.
કેશોદ ખાતે આજરોજ એરપોર્ટ રોડ પર આવેલ સંત ખાનુરામ મંદિર ખાતે સિંધી યુવા પ્રમુખ કિશોર કુમાર કાઠુમલ ડોડવાણીના ઘરે 5:30 કલાકે ભવ્ય શોભાયાત્રા નીકળી. એરપોર્ટ રોડ પર આવેલા સંત ખાનુરામ મંદિર ખાતે આજરોજ સમસ્ત સિંધી સમાજ મળી ભાવનગરના સંત પરમ પૂજ્ય 108 નંદલાલ ફકીર સાહેબનો 16મા વર્ષી ઉત્સવથી ધામધૂમ ઉજવણી કરવામાં આવી. શોભાયાત્રા બાદ સુખમણી સાહેબ સત્સંગ, કીર્તન પાઠ સાહેબ, ભોગ સાહેબ આરતી બાદ લંગર પ્રસાદ ઉલ્લાસનગરની પ્રખ્યાત સિંધી કલાકાર સંજુ ભગત અને ટીમ દ્વારા ભજન સંધ્યાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં પોરબંદરના સંત ખાનુરામ મંદિરના ગાદી નશીન સંત મુલણસા તેમજ ભાવનગરના સંત ખાનુદાસ મંદિરના ગાદીપતિ શંકુસાઈ તેમજ કેશોદના 88 મત વિસ્તારના ધારાસભ્ય દેવા માલમ તેમજ પૂર્વ ભાજપા પ્રમુખ પ્રવીણ ભલારાએ હાજરી આપેલ તેમજ બહાર ગામથી આવતા તમામ સિંધી સમાજના લોકો દ્વારા પૂજ્ય નંદલાલ ફકીર સાહેબનો વર્ષી ઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવેલ. અહેવાલ મા ન્યૂઝ રાવલિયા મધુ સાથે જગદીશ યાદવ, જૂનાગઢ.
હિન્દીમાં બોલવું હાલે ને? બોલ સંત ખાનુરામ સાહેબ કી જય, બોલ નંદલાલ ફકીર સાહેબ કી જય, બોલ વાસુરામ સાહેબ કી જય, બોલ સુણે જસલ ફકીર સાહેબ કી જય, અશોક ભાઈ સાહેબ સાહેબ કી જય, બોલ નંદલાલ ફકીર સાહેબ કી, સર્વ સંતન મહાત્મા કી જય. બાબા નંદલાલ ફકીર સાહેબ વર્ષી ઉત્સવ 16મું વર્ષી ઉત્સવ કેશોદમાં બડા ધામધૂમથી મનાવવામાં આવે છે. કિશોરભાઈ ચોડવાણીના ઘરેથી રવેડી કાઢવામાં આવે છે. ત્યારબાદ સંત ખાનુરામ સલી સાહેબ સુધી, ત્યાર પછી ત્યાં સખમણી સાહેબનો સત્સંગ, કીર્તન, પાઠ સાહેબ, ભોગ સાહેબ અને મહાઆરતીનું આયોજન રાખેલું હોય છે. ત્યારબાદ લંગર પ્રસાદ ભંડારા સાહેબ 8 વાગે સાંજના રાખવામાં આવેલ છે. ત્યાર પછી રાતના 10 વાગે ભજન કીર્તન સંજુ ભગત ઉલ્લાસનગરવાળાનો પ્રોગ્રામ પણ રાખવામાં આવેલ છે. ત્યારબાદ સંતો પોરબંદરથી મુલણચા, ભાવનગરથી શંકુ સાંઈ અને કેશોદની સંગત અને બાર ગામથી આવેલી સંગત બધી ખૂબ ખૂબ આવીને આનંદ ઉજવે છે, મોજ માણે છે. બોલ નંદલાલ ફકીર સાહેબ કી જય.